રાધનપુર તાલુકાના ગોતરકા ગામે આવેલ દાદા મહાવલી સરકારની દરગાહ વઢિયાર પંથકમાં હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક મનાય છે. અહીંયા દાદાના દરબારમાં લાખો હિન્દુ અને મુસ્લિમ ભક્તો શ્રદ્ધા સાથે આવે છે. દાદાની દરગાહમાં હાજરી આપી મઝારના દર્શન કરી ધન્યતા અનુભવે છે. ત્યારે દાદા મહાવલી સરકારના દર વર્ષની જેમ આ વર્ષે પણ હર્ષ ઉલ્લાસ સાથે મેળો યોજાયો. આ મેળામાં 3 દિવસ સુધી ચાલે છે અને આ દિવસોમાં પાટણ, સુરેન્દ્રનગર, રાજકોટ, કચ્છ, સૌરાષ્ટ્ર સહિતના અનેક જિલ્લાઓમાંથી લાખો શ્રદ્ધાળુઓ દાદાની દરગાહમાં દર્શનાર્થે આવે છે. દાદાની દરગાહમાં આવતા શ્રદ્ધાળુઓ માટે કાયમી ભોજનાલય ચાલુ જ રહે છે અને મેળાના 3 દિવસમાં દાતાઓના સહયોગથી વારાહી જતવાડ યુવા સંગઠન અને ઉર્સ કમિટીની અથાગ મહેનતથી ખાસ ભોજન બનાવવામાં આવે છે. રોજના હજારો ભક્તો પ્રસાદીનો લાભ લે છે. ત્યારે આ વર્ષે ઉનાળાની ઋતુ હોવાથી 40થી 45 ડિગ્રી તાપમાન વચ્ચે પણ વારાહી જતવાડ યુવા સંગઠનના યુવાનો અને ઉર્સ કમિટીના સભ્યો દ્વારા દાદાના દર્શનાર્થે આવતા ભક્તોને કોઈપણ તકલીફ કે પરેશાની ન પડે તેના માટે અલાયદી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ગરમી હોવાથી ઠંડુ પાણી, ઠંડી છાશ, લીંબુ શરબત તેમજ પ્રસાદી તમામ ફ્રી આપવામાં આવી રહ્યું છે. ગરમીના કારણે કોઈ વ્યક્તિની તબિયત બગડે તો સ્થળ પર જ મેડિકલ સેવાઓ ઉપલબ્ધ કરી જરૂરી સારવાર કરી દવાઓ પણ મફતમાં અપાઈ રહી છે. દાદા મહાવલીની ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતી એમ્બ્યુલન્સ પણ સ્થળ પર સ્ટેન્ડ બાય રખાય છે. આ વર્ષે પણ વારાહી જતવાડ યુવા સંગઠન અને ઉર્સ કમિટીની અથાગ મહેનતથી હર્ષ ઉલ્લાસ સાથે શાંતિપૂર્ણ માહોલમાં ઉર્સ ઉજવાઈ રહ્યું છે અને લાખો હિન્દુ મુસ્લિમ ભક્તો દાદાની દરગાહમાં આવી ધન્યતા અનુભવી રહ્યા છે. Good 24 news channel, reporter Ompuri Goswami, Uttar Gujarat, Banaskantha.